ડભોઈ શહેરમાં ઠેર ઠેર ઉભરાતી ગટરો, ગટરના ગંદા પાણી રોડ પર વહી રહ્યા છે, જેને લઈને મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે. જેમાં મહુડી ભાગોળ, માછીવાડ, ખાડારાણાની હોટલ, ઈદગાહ વિસ્તાર, રેલવે ફાટક પાસે, કાંજીવાડ મસ્જિદ અને આશિયાના બિલ્ડિંગ પાસે છેલ્લા 3 દિવસથી ઉભરાતી ગટરોને લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. મંદિર મસ્જિદ જવું હોય તો ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. હાલ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરમ રોગ વધી રહ્યો છે, તો શું ડભોઈ નગરપાલિકા તંત્ર જાગશે કે પછી કોઈ મોટા રોગચાળા થશે ત્યાં સુધી કે પછી કોઈ મોટો રોગચાળો ફેલાશે ત્યારે તેઓની આંખો ખુલશે? એક તરફ ડભોઈના ધારાસભ્ય દર્ભાવતી બનાવવા તરફ જઈ રહ્યા છે, જ્યારે બીજી તરફ ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો પ્રજાના પ્રશ્નના ઉકેલ લાવતા નથી. વારંવારની રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિકાલ છેલ્લા 3 દિવસથી આવતો નથી, તો શું ડભોઈ શહેરમાં કોઈ મોટો રોગચાળો ફેલાશે ત્યારે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો જાગશે, જેવા પ્રશ્નો પ્રજામાં સેવાઈ રહ્યા છે.
અહીં મોરી ભોગોલ ફાટક પાસે, રેલવે ગોલાની હોટલ પાસે તે બહુ જ વિસ્તારમાં ગટરનું પાણી બહુ ભરાઈ ગયું છે. હવે માંગ અમારી છે કે તમે અહીં ગાડી આવી ને સેજ ગટરનું દેખી જાઓ ને આ બધું સાફ કરાવી જાઓ. ડેન્ગ્યુ, મલેરિયા આ બધાની વાર જોવો છો તમે. હવે આ બધી બીમારી છે લાગે છે અમને. બેસવાનું બી મન નહીં થતું. ગટરમાં કેટલી ગંધ મારે છે. અમારા છોકરા પડવા જાય છે, મદરેસો છે. અહીં ગાડી આ મસ્જિદમાં નમાઝ પઢવા આવે છે, તે બી એવા પગે લઈને જાય. અમારા પાક બધું આ બધું હોય છે. અમારા મુસ્લિમ છે. અમારા અહીં ગાડી મંદિર છે. મંદિરમાં લોકો દર્શન કરવા આવે છે. દર્શન કરીને એવા જ પ્રસાદ લઈને જાય છે, બરાબર. હવે આ છે ને છોકરા બી અમારા પડવા જાય છે ને તો એવા જ કપડાં એ લઈને, કુરાન શરીફ લઈને બેસી જાય છે. હવે આ બધું અમારે ગંદકી ફાવે નહીં. તમે, અમારી માંગ એવી છે કે તમે આવીને આ દેખી જાઓ ને કરી જાઓ.
આ મહુડી ભગોળ રેલવે ફાટક પાસેનો વિસ્તાર છે ને એના પછવાડે ગોલાની હોટલ આવેલી છે. પછવાડે વસેવાલે જીનનો વિસ્તાર છે. બક્કર સાહેબ દરગાહ તરફ જવાનો રસ્તો છે. બધી જ જગ્યા પર ગટરો ઉભરાય છે અને પાણી ભરાઈ ગયું છે. તેથી અમારે સુધરાઈને અપીલ છે કે જલ્દથી જલ્દ એનું નિરાકરણ લાવે એ અમારી માંગ છે.